બેટે પાણી લાવજે લોટો ભરીને. એટલે આ ઠાલો ને ઠાલો લોટો લઈને આવ્યો છો.
તાર તમે લોતો નતો મંગાયો?
એટલે આ તું થોડી પાણી પીવા માટે ભરી લાવવાનું હતું.
લાવો તાર ભલતી આવો. બસ.
બેલા તે નથી ત્યાં બોલતા, હું તો બોલો તમે.
એટલે મામો બેઠો છે ને એકલો.
એ તો ખાલી જ લઈ જવાનું.
એટલે એ મામો બેઠો છે હો.
યું વળ્યું પાછું.
મામા રામ રામ.
ઓવે ઓવે હા.
સારું છે? શું કહો, શાંતિ છે આમ?
ચા માનતી છે?
એ આ બેરા ને મામા ને શાંતિ છે ને?
ચા માનતી છે?
એટલે બેરા માનતી નહીં તે એમ કહું છું કે શાંતિ છે ને?
હે,
આમ તબિયત કેવી છે?
અમાર તો સારું છે.
સારું છે એમ ને?
ઉવે.
સારું સારું. હા, છોડી જાય છે.
આ પાણી ભરવા મિલી છે કે ચારની ચીજે હજી આવી નથી.
એટલે શેનું ભીડું?
અલ્યા પાણી ભરવા.
એટલે પાણી ભરવા કુએથી કે?
હે, લ્યા ઉવે.
કુએથી ભરવા મિલી છે?
લ્યો ભેવો પાણી પીઓ. અલ્યા આમ
આ પાણી હતું?
ચમા
આ તો ખારું શેર છે.
અલ્યા અમે કાયમ ગળસા હર્યા ને તમને ખારું દેખાય છે.
અરે આ પાણી તો ખારું જ છે.
એટલે આ છોડી ક્યાંથી લાવી દે પાણી?
હવાલામાંથી તો લાવી હતી.
અલ્યા અવાડામાંથી આ તો ભેંસો પાવાનું પાણી હતું ને ચા આરિયા લઈને આવી શીખે. અલ્યા હું એલ્યા પણ હવે એ તો કઈ પાણી જળ એ જળ છે ને કઈ નથી, કઈ અહીંયા ઝેર પાયું પર
એટલે પણ ઝેર તો નથી, પણ મામા ભાઈ ડોબા પીએ છે ને.
હે, ચાકન મોઢા છે
ડોબા મોઢા ને ડોબા ડોબા.
અલ્યા હું એ ડોબા તો કાયમ પીવે છે.
ચાચી છોડી
ઉડાણ્યા હતા તમે હવે.
એટલે હું એક હારી મુદ્દાની વાત લઈને આવ્યો તમે કઈ.
હે,
મુદ્દાની વાત લઈને આવ્યો હારી.
અત્યારે એકે ટાણા વગર ના ના હોય મૂળા.
મૂળા ને મુદ્દાની મુદ્દાની.
હે,
મુદ્દાની વાત.
હું વાત લઈને આયા છો એમ કોકે તાર શું લઈને આયા તા વાત?
ઓએ આ હબકોણની વાત હતી.
હે,
હબકોણની.
હબકોણ?
ઓએ
બરાબર. ચિયા ગામથી લઈને આયા છો?
ધોકાવાળા.
ચણે છોડ્યા ધોકા તમને વળી?
ધોકા છોડે ને ધોકાવાળા ગામ નામના છે.
તમારા ગામનું નામ ધોકાવાળા?
ઓએ
ઓવે બરાબર.
ક્યાં છે તમારી છોડી?
છોડીને બોલાવા હતી.
બોલાવો.
એટલે એમ ને, પણ હું શું કહું છું કે તમે
હા,
નશો કરી જાતા એવું ચમ લાગો છો?
ના હો, હું એવું વ્યસન નથી કરતો, વ્યસન કરતો જ નહીં.
હે, આ તમારા ઢોકા લાલ થઈ ગયા છે તેમાં કોણ છું?
એ તો ચારેક ચારેક લાલ કરું છું.
હે,
એટલે ધોકા
ઓએ બધી બેટા આયા આયા,
શું કહેતા હતા તાતા?
આ હબગણની વાત લઈને આયા છે ઘરી.
ને શું ખબર પડે?
અરે પણ હવે આ લઈને આયા છે, હવે ગામનું નામ બતાવ્યા છે તો શું મહેમાન ધોકાવાળા.
ધોકાવાળા ધોકાવાળા
ખબર પડે કાતા, તમારે જે કલવું હોય એ કલો ને.
હાલો હે મહેમાન તો પછી તાર પર તમે બોલાવો તાર છોકરાને.
છોકરાને બોલાવો છે અને એ પાછો આમ ગુણવર છે હો, હારો છે આમ.
હા, અલ્યા ગમે એવો ભલે રહ્યો હોય પણ હવે પેલો લાઈન ગુડો તો ખરી.
તો લેતો આવું,
હવે બોલાવતા હો તમે તાર નજરે જોવેલું હારું.
આ બોલાઈને આવું હો. ના ના, એ વાતે હાસી.
હોય હો, જો કણ રાજકારણ જેવા લાગે હેર્યા પાછા. તો બટી હવે તાર તું એ કામે જા અને આ પાછું જોજે, આ હું આ ઓલા મહેમાન લઈને આવે રહ્યા છે, પાછું તોતડું ના બોલતી.
હાલું લો.
હુવે નકા કેટલા 18મી વખત લાઈન મેલ્યો છે. હવે હું તો હવે ખાટલામાં પડ્યો છું. આ ભગવાન કરે એમ તો આ સેટ થઈ જાય તો સારું, ન કે હવે હકાશું છે રૂજી.
એટલે ભણિયાનો તો એવો મેળ આવી જશે ને, બેની જોડી જામ છે જબરજસ્ત.
અને બધા મેલ દેવા પડશે, હવે શું કરું? આ નાકને બધા આ મેલ દેવા પડશે, તાર મેલ આવશે. વરહાનો છે ને એટલે જોવે છે ને બાલવા.
અરે ભાણા શું કરવા
હા, આ નાકને અમે કલું
આકડા આકડા કરવા એમ ને એવું?
હવે. હા, શું હતું?
અલ્યા હું તારા હગાની એક વાત લઈને આવ્યો હતો. એટલે પણ આવો હરકપદડો ના થા તારી હવે હાલ. હજી તો અહીંયા જોવા જવાનું છે.
ક્યાં કામ છે?
એટલે એ રહ્યું શું કે ભેંસવાળા રહ્યું નહીં એ રહ્યું.
હા, તો હેજો હેજો, અટાલી હાલ જ હેજો.
આ પણ તું આવું અહીંયા ના બોલતો પૈસા તારે અહીંયા જઈને વળી પછી મને સાવો કરીશ તું.
હજુ તમ તમ અચલ નહીં બોલતો?
શું હશે બોલે આ તો બધી બુડા આમ હા બુડા સૂર્ય કુડ શું બોલે બુડા.
હા, અચલ બોલીશ બસ. હેજો હેજો.
હા હેડો. એટલે હમણાં
હા, એમને કોકન ચાલ પેલું તે બાજુ છે
એટલે આ રહ્યું હમણાં હેડ ને બુડા, તું તો એક તો આ બોલવાની બોલી લઈશ તારે.
એમ ને. હા, ચેતો જો છે હજી.
આ રહ્યું. શું કહો મામા?
હવે આયા
સારું.
હા,
એટલે પણ આય આય
એટલે આ કોણ છે?
શું તમા શું છે?
આય આ મુહૂર્ત લાયો.
અલ્યા મૂર્ખું ને ખબર ને પડતી હોય,
હવે અહીંયા ના ખબર પડે મામા.
શું ના ખબર પડે ભૂંડું
એટલે એ તો હવે છોકરું છે ને પૂરું ભૂલી ગયું.
તો કરી રાખો છોકરું હોય તો હજી.
હવે કરી રાખવાનું હોત તો તમાકન શું કેમ લઈને આવો?
મોટા છોકરો છું.
હા તો પછી એમ સીધું બોલો કને.
હે, મોટા છોકરો છું, આવડો મોટો તો તું ને પાડતા હોય બા.
તારી જબન હલકે રાખ પૈસા.
આમ તો વાંધો આવે એવો નથી મારો બેટો. છોકરો છે તો મોગો જ વાંધો નહીં આવે એવો, જોડી સામે એવી છે હો, શેઠ થાશે પૂરું હો. હા.
હા, ચોલીનું કોણ બતા
ક્યાં ગઈ છોડી? ક્યાં છે? એટલે આ લાવે છે હમણાં.
એટલે આ શું ફાફા મારે છે?
ઈ તો કઈ નહીં ફાફા મારતો હોય, ઈ તો જો આવ્યો છે છોડી જોવા, ફાફા જ મારે ને છોડીને તમે બોલાવો તાર ને.
યા બોલાવા છે આટલા બધા હરખ પદુણો શું થો હપરા છો?
હવે એમાં એવું છે ને, હરખ પદરો તો થાય ને બાપડો ને, આ પહેલી વાર જોવા આવ્યો છે.
હા, એટલે અમારે 19 વારનું શું છે ને તમારે પહેલી વાર છે, એમાં શું કઈ નવ
હવે આમ હાકરી રાજી નકા વીહીમાં તું છે આઈકન.
હા, તો એમ તો ચેવી ક્યાંયની ચોલી
ઓવે હવે તારું બુડા આપણે 18મી વખત તારું નહીં,
મોટા મોટા બોલિવૂડનો હીરા જેવો લાગુ છું ને.
હવે તારું મોઢું હભાળી કોક દડો તાર
કેમ જબર જ છે ને, શું હે?
આયા બોલ્યું એટલે બોલ્યો છું, બોલતા આવડતું જ નહીં.
ચાલ,
થોડી બધા સાલ આવજે. મને હાલ કે પેલો સા
પણ કાકા, પેલા મહેમાનને આલું ને.
એટલે મહેમાન પેલા ગલી કામ નથી કરવા આવતા, કામ હું કરું છું આખો દાડો.
એટલે આ ડૂહો તો ભૂખ માર્યો છે, શી કરે મારો બધો?
એવું લાગે મન તો.
હે
હારો હવે હાલ નકા શોર્ટ છે હું આ પાછો.
આમાં તો તીલી પાલી છે, તીલી પાલી છે.
હે
આ તો તીલી નથી, મતોલો છે.
મામા, જોડી તો હારી થઈ છે.
હા જામ્યું આ તો.
હા, છોરી આવી છોકરો એવો.
હારું લે, રામ રામ કરા પરા.
હા,
આ સા લેડવાનો એઠો મિલ કે હારું કામ થતું હોય.
અલ્યા લ્યો લ્યો.
મેલો.
ચાલ.
ભાઈ ઠાકોર ભાઈ મજો હે કોઈ હે કે નહીં ઘરે? હે હે કડી ખોલો, કડી કોઈ હોય તો કડી ખોલો. સાહેબ ઘરે હો કે નહીં બાપો? હું વાદીનો દીકરો આયો છું, કાસુ વાદી છું બાપો, છે કે નહીં કોઈ ઘરે? બાપો ઠાકોરો મજા હે ને? ઠાકોરો કેમ હો?
આવતા રહો તમે હવે બાકી રહેતા હતા તો.
એ ઓએ ઓએ બાપલિયા મજો હે ને તમારા તો?
ઓય
હેન ધેન ભરપૂરની મજા હે હો.
હે મામા, આ ક્યાં ગામના મહેમાન?
હા, અલ્યા આ બાજુમાં રાધનપુર છે ને, તે આવા તો 20 મહેમાન આવે છે કાયમના.
હે
ઓય ઓ ઓ
પાણી બાણી પાવો બાપલિયા, રખડીને આવ્યો હું આમ મલા ગામથી ગયો તો તે પછી આમ મજો હે તમારે તો જોવો ને ઠાકોરો કપાળ તમારો રાતો સોળ કે હર્યો હો. કુદરત ભગવાન માતાજી તમારે લહેર કરી દે હે અને મજા મજા થઈ જાય તમારે.
હમણાં અલ્યા હુવે હુવે, પણ આ હમણાં જ બાઇક માંથી પડ્યો છે ને, એનું રાતું છે કપાળ.
હા હી તમારે હાસો હે, પણ તમારે કર્મમાં ભમરો દોડતો તો ને તમને એક ઘાત આવી નીકળી ગઈ હે.
અલા મામા, આ ઓલી તમારા છોડી અમને નતું હવાડાનું પાણી લાવ્યું એ પાઈ ગયો ને.
હોવે તો અમે ઈ જ થાશે.
હા,
અને પાણી પાણી હાથ તો કરો ને કે બધું બગડાવવાનો છે આપણું.
હવે તું એના હોય જોશે સારો મનો બેસ
લ્યો આ પાણી આલો. આ વરસાદ મને તો લાગશે પાછું.
બાપલિયા પાજો પાજો થોડો પોણો હરો રહે તમારે.
કળશે નાડતો લ્યા.
ભલો થાય હો, ભલો થાય તમારે, મજો રહે અને જે કામે આયા એ કામ તમારો થઈ જાય પાહો. હા હું ભામ
હાલો હવે જો, હવે જો
એમ જાઉં હે બરાબર, કાંઈક જો મને તો જાઉં ને.
શું છે કાંઈ હોય તો છે.
હવે જે હોય જો મારા બાપલિયા જો.
પણ તું શું કેમ એના હારી ગોડા કૂટે છે? મેલ ને બુડા.
આ મહેમાન લાગે હે ઠાકોર સાહેબ, તમારે કોઈ મહેમાન લાગે હે?
મહેમાન છે મહેમાન.
કર્મનો ભમરો ફરે હેરો ભાઈને હો પાછો જોતા રહેજો.
એ કરમાનો ભમરો નહીં, સારું કરવા આયા છે, અમારા છોકરાને હગું જોવા આયા
ભમરો છે
ના થઈ જાહે તમારો હારો થઈ જાહે કોક દી.
છે.
હામરો ભગ મારા હામો જોજો, હું કાસુ વાદી બોલું બાપલિયા, અને તમારો મજો થઈ જાહે હો.
જોવે જોવે છે,
ના એ અત્યારે તો નથી જોતા, હું લેવા આવ્યો હું અત્યારે તો અમારા ઠાકોર સાહેબ પાસેથી. અને તમે મહેમાન કેવો, તમારી પાસે અમારે ઘણો ન મોગાય.
પણ અમારું સારું થાય એવું કરે, મેં આલશે એમ કહે છે.
તમારો તો થઈ ગયો હારો ક્યારનો.
તો જોઈ હર્યો છે, પણ અમારું જોઈ કને તારે દાણા આછા લેવાના છે, બીજાનું જોયા વગર.
હવે ઠાકોર સાહેબ આમાં એવો હે ને, હું કોઈનો જોતો નથી, પણ આ તમે કહો છો તો આજે પહેલી વાર જોઈ આપું તમને.
હા
અરે કોનું જોવું એમ મને કોને તોય મને ખબર પડે.
હે આપણો છોકરાનું જોવો પડું પેલો છોકરાનું.
મહેમાન તમારે જોવો હે?
ઓવે એટલે પણ આટલો ના થાય આટલો.
બેઠ બેઠ બેઠ. હવે ઈ તને હે ને નાની બુદ્ધિ હે ને બાળ બુદ્ધિ હે, ઠાકોરો હે ને તારે ઉલડવામાં ભાઈ જવાનિયામાં બહુ ઉલડતા હોય ને, એટલે
જોવા દો ને તમે તો.
ઓવે ઓવે
એમને એમ થઈ જાય, તમે કઈ વાંધો ન કરશો.
સારું જુઓ.
એ નથી ખબર પડતી આપણે જુઓ, એને નથી ખબર પડતી ને આપણે જુઓ.
હે મારો બેટો આર્યો કંઈક મન લાગે બોબડો એમ કેમ લાગે, આમ કેમ આમ બોલે?
અલા અતલ બોલો તમે જુઓ ને.
હવે ભીલો હે મહેમાન કોણ હારે તમે આમ ના હારે?
હું
આને નવગ્રહ ભેળા નડે રે, શનિનો વાહમો જાહેરો.
હે શું કહો?
હા સકર ફરે માથે ભમરાની ગોળી કેમ ફરે, પગમાં હાલતો ને હાલતો પડતો ઉઠતો જાય.
પણ બધા ના ભાઈ ના, એકલાનું જોઈ રાખ.
પણ મારે તો બાપલિયા કેવો પડે ઠાકોર સાહેબ, મારે શોખ પાડવો કે ન પાડવો?
ઓવે
હા આ મહેમાન ને છે ને ત્રણ ઘાત વાગી ગઈ ને એક ઘાતમાંથી બચી ગયો.
હે એટલે ચાંકણ વગાડ્યું પાછું.
હા હા અને આને આને 18 વખત તો આને પૂછણા આવી ગયા, 19મો વખત મને લાગે આને નવો ગ્રહ બેહેરો.
અલા મામા ચાય નહીં વગાડ્યું તો ભલે કેતા.
ગ્રહ બે.
હા, નવો ગ્રહ બેરો ને એમાં કદાચ સુધારો થઈ જાય તો હું કઈ કહેતો
હા,
બોલતો
નથી, પણ તારે ભઈલો જોઈ મારી વાત સાંભળ, નવે દન તારે જાપ જપવા પડશે.
ના હુમાઈ જાય ને તું કેટલી દેને જાપો પેલા
આ તો જાપી નાખ તાર, જાપી નાખ, તારો મજો મજો થઈ જાય ને તારે ભઈ ખમા લીલો લહેર છે હો બાપલિયા.
તાજો હેડો અત્યારે જાપવા જાવું છે હેડો.
ઠાકોર સાહેબ આમને મજો હે હાલ તો, પછી પછી કઈ કહેતો નથી, એમના સકર ફરતવાના ચાલુ છે હો.
શક્કર એટલે આમ હાવ વધુ તો ને થઈ જાય ને.
ના ના, એમ તો મજો થઈ જાહે. નવ દાડાનો એને છે ને જાપ જપવાનો હે, નવ હે જાપ જપી જાહે ને પછી એને માતાજીનો લીલો લહેર કરશે અને સદારામ બાપુ એમની હારે હે તો મજો કરાવશે હો.
હા, ઓએ ઓએ લ્યા, પણ આ અમારું ઘરનું જ હોય કે પેલું?
તમારો જોવો હે તો લાવો ને જોઈ આપો
ઓએ, આ છોડીનું.
એમનો નથી જુઓ, આનો જુઓ ને પૂરું તમે એ.
એને. આ છોડીનો જુઓ હે, આ તો લાવન બાપલિયા જોઈએ કરતો બટા, તારે હથ કેવો હે પહેલીનો હથ?
ઓએ લ્યા,
ઓહો, રેખાઓ તો હારી હે, એક દ્વારકા જાય રહી ને એક હિમાલય જાય રહી હે.
હા
ચમો હેમાળા જાય
ઓહો, આને તો હવે તમને આમાં ન ખબર પડે, તમને ખબર પડશે, તમે ના જોઈ લીધો હોત જો.
એટલે પણ હેમાળા શું લેવા જાય છે?
ઈ તમે પછી મોડો પૂછજો ઘરે જઈને તમારા બૈરાને. બાપલિયા જો ઠાકોર સાહેબ, તમારી દીકરીને આમ તો બધો હારો હે અને એની રેખાઓ બધી હારી કહેરી, કપાળે હારો કહેર્યો.
હા, કપાળ તો રૂપાળી છોડી છે ને, શું લેવા ના હોય?
હા, રૂપાળી તો હે બાપલિયા, ઈ મારાથી ન કહેવાય, હું વાદીનો દીકરો, મારે ખાણા ખાવા પડે હો.
હા, ઓએ
તો પછી હું એમ કહું છું ને કે આ બેનને તમે મને એમ છે કે આના ગ્રહ એવું કહે છે કે તમે આને 18 વખત મૂર્તિઓ જોવા આવ્યો લાગે
અલ્યા, હું હે?
હે, અને આ 19મો વર્ગનો મને એમ છે કે તમારી આજુબાજુ બેઠા હોય એવો મને દેખાડો આમાં રેખામાં બાવડે.
હા, અલ્યા, નજરે દેખાય રહ્યો ને ગુંડા, શું તું વાત કરે છે?
આ તો પણ મારો વાતો વાદીનો પેલા આટલો માનજો, છોકરીને હે ને લગભગ હારો થઈ જાહે.
એવું શું કરવું પડશે?
હા બાપલિયા, આને જાપ જપવા તો પડશે, કારણ કે આને વેસનો ડંખ દેવડાવવો પડશે.
અલ્યા જય માણા જાતું રે આમાં તો મુંડા, શું તું વાતું કરે છે? અરે
આવા તમારા રાધનપુરમાં આવા જ ભરી ગયા છે.
અલ્યા એ અલ્યા, ડંખ ના દેવરાવાય છોડીને.
ના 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 ના,
બાપલિયા એના ગ્રહ ક્યારે હું નથી કહેતો
આવા જાપ નથી જપવા, ન્યા મેળ પડતો હોય ને અરે વેઠું ના ટંક ના જાપ કરું.
બાપા, મેલ તમારે પલીતા છે, એમાં કઈ હું હોય નહીં હો મારા વાલા.
એટલે તું લાકડી ગોત, હું એને ઝાપ દબાવું. લાકડી ગોત.
પ્રભુ મને દ્યો કાંક દ્યો, હવે મોય હાલ તો છું,
એની લાકડી આલની.
હે
તમારે મહેમાન છે તો મહેમાનને હાચવો બાપલિયા.
અલ્યા હુએ હુએ હુએ, પણ આ ત્યાં વેસુના ડંખ કઈ તો ગોડા મારું મગજ બમાડ્યું.
બાપલિયા ઈ વેસુનો ડંખ એવો આવે ને, તમે કહેતો હોય તો મારા ઝાપડામાંથી તમને લાઈન બતાવી દઉં, એક ડંખ ભેળો તમારે બધો મજો મજો થઈ જાય હો.
લાકડી લે, લાકડી.
અલ્યા તું બધું
એ આ ડંખાલો ભરે.
બાપલિયા વાદીનો દીકરો છું, મને માથો મને એવો થોડો તમે તાર મારો તો તમારો માર તો મારે ખાવો પડે ને, કારણ કે તમારા લીધે તો હું જામ નમો
ભમરાણું કરાવી નાખું હો.
અલ્યા પણ આવું ના બોલાય એમ કહું છું.
કટકો રોટલો મારે તમારા ત્યાંથી ખાવાનો બાપલિયા હો.
અલ્યા હવે આ ચા તમે હાથમાં પકડો છો આવું?
ચમ
ઓલો વેસુન ઘડીક ઓલી ગોવન બધું પકડતો હોય ને ભૂંડું તમે
સાચી વાત છે, સાચી વાત.
કહેતા નહીં ઝેર હોય કે મેં.
તમે એ તાન,
તો તમારે માં ભૂતું લાગતું નથી ગતું હો.
તમે એ તાન મને કે ધોકો ના નાખી, મેં તો એની એની અરજી હતી.
ઠાકોર સાહેબ મને કંઈક હોય તો દિયો તો હું બે ઘર બીજા ફરી આવું તો મને મજો કરે ને મારે છોકરાને ઘરે ભૂખે મરતા હોય તો હું એ પછી જાઉં ને તમારે મજો થઈ જાય હો. તમે એમ ઉસાટ ન કરતા.
લે હોવે થોડી.
બાપલિયા હું કરે તું આ?
અરે આ છોકરું લ્યા સંભાળો તમારું.
એટલે પણ ઝપકે કેટલી વખત કીધું તું.
પણ આ બધા ક્યાં છે?
અરે થોડી આ એકાદો ખાહડું બાહડું હાલ ને.
ફૂલવાજી ફૂલવાજી હું ફૂલવાજી જોઉં.
અરે બાપલિયા ખાડો ક્યાં દેવો છે? જે 2 રૂપિયા મળે એ તો ચપટી દાણા મળે ને આજે તો તમે જોવો ને શીતળા હાથમનો દી હે અને તમારે હેન મજો હે હો શીતળા માનો.
હે તમે આના જેંદરીએ જાશો કે આને કાઢશો? અમે અહીં શું કરવા આવ્યા છો?
અલ્યા ભાઈ હવે હારું થઈ જાય ને તો તને એક જોડી રૂઘડા લઈ આલીશ, તું તાર હવે જા.
તાન
આ તો બસ બસ મજો થઈ જાય હો. તમે ઉસટ ન કરતા જો તમારા માથે મજા છે ને માતાજીનો મહેરબાનો છે હો, બધાને મજો મજો થઈ જાય, તમારે મેમનો મજો થઈ જાય હો.
આ મજા અમાર તો મજા જ છે, તું ને કર ભયા.
આ તો ભલે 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 બાપલિયા ભલે હો, હવનો હારો થાય.
ચાર જણાનો નંબર નતો આબા દેતો, કેટલું બોલતો તો.
આ વાદિયા તો મને પરસેવો છોડાયો.
એટલે પણ એને તો માથું ચડાવ્યું ભેગું, તે માથું ચડાવ્યું, મારે તો ફૂટી જાય ગોળીઓ ને આ ચડાય ગોળીઓ હાથ.
તો હવે આપણા આ હગાની વાત કરો કને સીધું.
હવે તમને કેવું લાગ્યું ઈ કોને મને?
હવે મને તો આમાં દેખાય રહ્યું છે થોડું હારું, તો પછી આ બેને ચમચમ છે એ પૂછવું પડશે કે
હા ઈ તમારે છોડીને પૂછો ચમચમ છે એમ,
બટે ભગવતી તને કેવું લાગે છે?
તમને શું શું આવલે?
મને જો વાંચેલું ગાંઠતા આવલે, લોટલા ઘલતા આવલે, વાહન ધોતા આવલે, એ ઘરનું તો હું બધું કામ કરી નાખું. તને શું શું આવલે છે?
મને પાણી વાલતા આવલે, વાલ કલતા આવલે, ચેલા બધતા આવલે, ખેતરનું બધુંય આવલે.
ચમચમ છે રે
લેલી લેલી, મને તો ગમી ગયું છે, લેલી છે.
એમ.
હા,
તો મહેમાન આ શની લેલી લેલી કલર છે
એ તો અમારા છોકરાને ગમી ગયું છે, હોય જ ને.
એવું કે રહ્યો એમ ને? હા, મેં હવે કીધું લેલી એટલે લેલી તો કેટલી ઉડતી હોય છે.
ઈ લેલી ને રેડી ક્યાં છે?
હા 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 બરાબર. થોડી બેટા તો આપણે
હા, મને ગમે છે, કલી નાખો ઓલું.
કલી લાખું છે એમ ને, વાંધો ને લ્યો તાર.
તો આપણે હવે કંકુ ના કરવા પડે.
કંકુના કંકુના હે
પણ મારી જમને એમ થવા મળી, મારી જમને એમાં એમ થવા મળી. હવે
એટલે મને ભેલા પર જેવો છૂટી ગયો, શું કરું કે?
હું તો ચાર નો બેઠો તો કંટાળ્યો તો.
હારું તો હવે હારું મુહૂર્ત જોઈને વગડાવો પર આ ઢોલ.
મુલત જ છે, હું તો અત્યારે ફૂલ હલકામાં બોલા.
હવે આ જુઓ હરખપત્ની નો છો, હેડ હેડ આવશે.
લ્યા આર્યું છોકરું લઈને આવ્યું છે, હરખ પદુણું થાય હબરું છે. મારે તો થોડીક પ્રોબ્લેમ હતો એટલે હું ઉતાવળો થયો છું કે ફટાફટ થઈ જાય સારી વાત છે ને, હું ઉકલી ગયો ને તો છોડી રખડી જાય છે એમ મને ટેન્શન છે.